દીવ બીજેપી દ્વારા ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં બીજેપી કાર્યાલય ખાતે દીવ જિલ્લા બીજેપી હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને ભારતીય જનસંઘના સંસ્થાપક ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની પુણ્યતિથિ નિમિત્તે આજે પુષ્પ અર્પણ કરી ભાવભીની શ્રદ્ધાંજલિ આપી હતી. પુષ્પાંજલિ કાર્યક્રમ દરમિયાન બીજેપી હોદ્દેદારોએ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના જીવન ચરિત્ર વિશે માહિતી આપી હતી. આ પ્રસંગે પ્રદેશ ઉપપ્રમુખ કિરીટ વાજા, બીજેપી મહામંત્રી ભવેશ ચૌહાણ, કિશોર કાપડિયા, નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, જિલ્લા પંચાયત પ્રમુખ રામજી ભીખા બામણિયા, કાઉન્સિલર નીતા સંદીપ, દિનેશ કાપડિયા, હર્ષિતા મિહિર સોલંકી, વૈશાલી સોલંકી, હેમાક્ષી રાજપૂત, રાહુલ રાઠોડ તથા બીજેપી હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ શ્યામાપ્રસાદ મુખર્જીને પુણ્યતિથિને અનુસંધાને ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ઉપર એમને પુષ્પાંજલિ આપવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવેલ. શ્યામાપ્રસાદ મુખર્જી એક બહુમુખી વ્યક્તિત્વ છે. તેમણે ભારતીય વિચારધારા, ભારતીય માન્યતા અને ભારતીય સંસ્કૃતિના આધાર ઉપર પોતાના જીવનને વ્યતીત કર્યું છે. આ વિચારોને અનુસંધાને તેમણે રાષ્ટ્રીય વિચારોના માધ્યમથી ભારતીય ભારત માતા માટે પોતાનું બલિદાન પણ આપ્યું છે. શ્યામાપ્રસાદ મુખર્જીએ ત્રણસો સિત્તેરની કલમ અને કાશ્મીરમાં બે પ્રધાન બે સંવિધાનના નિયમને દૂર કરવા માટે પ્રખર રીતે સંસદમાં પોતાનો અવાજ ઉઠાવેલો અને ત્યારબાદ ઓગણીસો ત્રેપનમાં તેમણે પોતાના વિચારોને બહુમુખી કરવા માટે તેમણે કાશ્મીર કૂચ કરવા પ્રયાસ કરેલો અને ત્યાં તેમને ગિરફ્તાર કરવામાં આવેલા, તેમને નજરકેદ રાખવામાં આવેલા. ત્યારબાદ ત્રેવીસ જૂનના તેમનો દેહોત્સર્ગ થયો તેવું ડિક્લેર કરવામાં આવેલું, પણ આશંકા તેવી છે કે તેમની હત્યા થઈ હોય એવું માનવામાં આવે છે.
આ તેમના રાષ્ટ્ર માટેના બલિદાનને આપણે ભૂલી ન શકીએ. આજના દિવસે તેમને સત સત પ્રણામ.